Hello friends, good morning, Jai Shri Krishna, welcome back to my channel. અત્યારે સવારે વાગ્યા છે 8. હું નહીં ધોઈને રેડી થઈ ગઈ છું. હવે કાલે તમે આવ્યા હતા પિયુષની બર્થડે માટે વિઠલાપુર. તો બર્થડે તો અહીંયા એક રિસોર્ટ હતો, ત્યાં આગળ સરસ મજાની એન્જોય કરી, બહુ સેલિબ્રેટ સરસ કર્યું. ક્રિકેટ, બોક્સ ક્રિકેટ હતું, બોક્સ ટેનિસ હતું, બેડમિન્ટન હતું, એ બધું અમે બધાએ રમ્યા. લગભગ 15-17 જણા હતા. અમે બધાએ ક્રિકેટ પણ રમ્યા, બોલિંગ પણ કરી, એ બધું તમને દેખવા મળશે. અને એન્જોય કર્યું બહુ જ. અને સરસ મજાની કેક કાપીને પિયુષને બધાએ સરસ આશીર્વાદ આપ્યા. અને હવે અત્યારે સરસ મજાના ઉઠીને ફ્રેશ થઈ ગયા અને હવે ચા પાણી નાસ્તો કરવા જઈએ છીએ. અહીંયા આગળ રેડીમેડ અહીંયા જ રસોઈ બને છે, જે છે જાપાનીઝ હોટલ મિકાડો વિઠલાપુરમાં, જે અમારા એક ભાવેશભાઈ કરી છે એમની છે, જે અમારા સુરેશભાઈના ખાસ મિત્ર છે. તો ત્યાં આગળ અહીંયા આ એમની હોટલ છે, તો અહીંયા અમે અહીંયા ત્યાં આજે રોકાયા છીએ.
છોકરી તમે બીજી જોઈ?
હવે અહીંયા વિઠલાપુરમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ અમારી અને હવે અમે ચા નાસ્તો કરવા બેસીએ છીએ. અહીંયા જુઓ, તમને બતાવું, ગરમ ગરમ ભાખરી આપણા ઘર જેવી સરસ અહીં હોટલમાં.
દાદાનું નામ શું? દાદાનું નામ?
જાપાનીઝ હોટલ છે, પણ અહીંયા સ્પેશિયલ કિચન છે ગુજરાતી.
આ લાલ ભૂલી જે આપણે ઉભા રહો.
દાદાનું નામ?
તો ચા અને ભાખરી કમ્પ્લીટ
દાદાનું નામ?
ભાઈ, આપણે બપોરે જમવાનું શું ખાવું છે બોલો.
આપી ગયા છે.
બપોરે આપણે પ્રોગ્રામ કેમનો છે?
આ ભાઈ અમારી
પ્રોગ્રામ હું કહું છું, ખાઈને જવાનું, પીપળી ને એવું ગોઠવીએ છીએ એટલે વાંધો ના આવે.
બરાબર. આ પેલા દાદા છે, એમણે
કાલથી બહુચરાજી.
સિમ્પલ રાખશો તો મજા આવશે.
ભાખરી બનાવી છે.
ના ના, થોડું
હા, તે કોઈ
દૂધ પાક કે પૂરી કે એવું કરવું.
ના દાદા.
હા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો અમારો રૂમ તો તમે જોયો જ છે, બહુ સરસ છે. આ હોટલમાં બધા રૂમ સરસ છે, ફૂલ ફેસિલિટી છે અહીંયા હોટલમાં. અમે સાઉથમાં ગયા ત્યાં પણ બહુ મજા આવી હતી અને અહીંયા બી બહુ સરસ છે બધી જ ફેસિલિટી. અને અમારા ભાવેશભાઈનું કામ બી સરસ છે. કે પાટડી જવાનું છે, અહીંયા પીપળી જવાનું છે, પછી કાલે બહુચરમાના દર્શન કરવા બહુચરાજી જઈશું. એ રીતે અહીંયા આગળ જે સારા સારા ધર્મસ્થાન છે ત્યાં જઈશું. જોઈએ છે ક્યારે બધું સેટ થાય છે વારાફરતી, એ રીતે અમે જઈશું. અહીંયા લંચ માટે આવી ગયા અમે હોટલમાં. અહીંયા ડાઇનિંગ હોલમાં સરસ છે આખું બધું કમ્પ્લીટ.
આ ચાંદનીમાં અમે જઈ રહ્યા છીએ. લગભગ 4:15 થયા છે અને આ બધા ચાર જણા આગળ નીકળ્યા છે. અમે જે વિચારીએ છીએ કે નીકળીએ કે નહીં
બક્કાલાલ.
ફરવા માટે. ઓહ, પિયુષ જ છે અહીંયા. બોલો,
હા હા, જા.
જઈએ. કેવી ગરમી છે પિયુષ બાર?
જડ બેટા, પવન હા થોડી તો એને.
હું ને અંબાબેન છેલ્લે. બાપરે, ગરમી તો જુઓ અંબાબેન, સખત ગરમીમાં અમે હવે જઈએ છીએ. બહુ જ સખત. રીચા, કેવી ગરમી છે! અમે અહીંયા આવી ગયા છીએ રુદાતલા ગણપતિ દાદાના મંદિરે.
અખાત્રી મોટો મેળો એવો.
અહીંયા.
હા, હવે તૈયારી છે.
30 તારીખે ને ખાલી.
તો દોસ્તો, મેં તમને સવારે કીધું તેમ અમારે પીપળી અને પાટડી જવાનું હતું, પણ અચાનક ભાઈને, સુરેશભાઈને ફોન આવ્યો કે અહીંયા માતાજીના મંદિરે શ્રીફળ હોમવાનું છે, તો અમને એ લાભ મળ્યો ખાંભેલ માતાજીએ. આ માતાજીનું બાળા સ્વરૂપ છે, કાલ ભૈરવ દાદા, માંડલ ગામના માતાજી હોય ત્યાં ભૈરવ હોય જ. હેલો, અમે કર્યા માંડલ ગામ ખાંભેલ માતાજીના સતત નવચંડી યજ્ઞ ચાલે છે ત્યાં, લગભગ 10 વર્ષથી ચાલે છે. આ 5/5/2025 10 વર્ષ કમ્પ્લીટ થશે. ત્યાં સતત નવચંડી યજ્ઞ ચાલે છે, એનો આજે અમે લાભ લીધો. શ્રીફળ હોમ્યું અંબાબેન અને ભાઈ તરફથી અમે બધા સાથે શ્રીફળ હોમ્યું અને સરસ દર્શન થયા, અદ્ભુત. એટલું આમ મનમાં વસી ગયું એવા સરસ સાક્ષાત માતાજીના દર્શન કર્યા આજે. બહુ જ આનંદ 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 થયો નહીં અંબાબેન?
આનંદ આનંદ.
તો આ બહુ કૃપા થઈ આજે તો જબરજસ્ત.
માતાજીની કૃપા.
અને હવે અહીંયા તળાવે લક્ષચંડી યજ્ઞ ચાલે છે, ત્યાં દર્શન કરવા જઈશું. આ તળાવ જ છે અહીંયા. અહીં યુએસબી એટલે રોજના 108 થાય.
100.
હા, એમાં 1,12,840 કેવા પાઠ થાય છે એવું પેલા મહારાજ કહેતા હતા.
હા.
નહીં?
હા, મહારાજ કે હું આવું કદાચ તો જો કેટલું.
સિંહેશ્વરી દ્વાર.
જય માતાજી.
જય માતાજી. આહા, ગજબ હો. માંડલ ગામમાં તો સરસ છે, મજાનું નહીં?
સારું. બાપા જોવો તો ખરો, રૂવાટા ઊભો થઈ છે.
હા.
પૂજા પૂજા.
હમે શારદે માં, હે શારદે માં.
આ સરસ માતાજીના દર્શન અમને થયા, જ્યાં અહીંયા લક્ષચંડી યજ્ઞ ચાલે છે ત્યાં ફરતા અમે દર્શન કર્યા. આ બધા 51 શક્તિપીઠના ફરતા સરસ દર્શન કર્યા અમે, મસ્ત.
આનું નામ શું કીધું અંકલે?
ફર્સ્ટ ટાઈમ સુશી ટ્રાય કરી. બોલજો ફરીથી.
આપણા નાના છોકરા શું કે મમ્મમ કે શું કે? નાના છોકરા શું કે ગમે તે મમ્મમ ખાવું છે.
Vegetable tempura.
આ છે વેજ ટેમ્પુરા,
ટેમ્પુરા.
જે પેલો સોસ લાવજે.
Main course.
Veg tempura Japanese item, જે આ સોસ જોડે ખાવાની. અને આ છે જાપાનીઝ સુશી.
મારી પનીર બટર મસાલા. પપ્પા.
હવે મંચાવ સોસ અહીંનો ટ્રાય કરીએ છીએ.
મારે મુર્ગુનું.
જાપાનીઝ હોટલ છે. કસ્ટર્ડ ડિઝર્ટમાં બધાનું કમ્પ્લીટ થઈ ગયું લગભગ જમવાનું. અમારા પિયુષભાઈને હજી બાકી છે.
એક એક રોટી ચાહીએ.
થોડીક એક રોટી ખાય તો થોડોક જાડો થાય, હે ને?
મોટું થાય.
અમારું ડિનર કમ્પ્લીટ થઈ ગયું. હવે અમે જઈશું અમારી હોટલ પર, હોટલ મિકાડો. ચેસ રમાઈ રહી છે અહીંયા. અંબાબેન, આપણે બે લૂડો રમીએ. લૂડો ગેમ છે.
આ તો રાજા ખસત જ ગયા તમે.
મિહિકા કેરમ રમીને ચેસ બાજુ આવી ગઈ અને ભાઈ રમે છે કેરમ બોર્ડ અને રીચા. હા, બેસી રમો તો બરાબર પ્લેયર કહેવાવ તમે.
રમવાનું કેવી શીખવાની આવી તારે. બીજા પૂછે રહેવાનું નહીં આપણે.
અહીંયા વિઠલાપુરમાં આટલી સારી હોટલ આમ ફર્સ્ટ ટાઈમ જોઈ મેં, કે જે અહીંયા બહુ સરસ છે. હેલો દોસ્તો, આજનો દિવસ પૂરો થઈ ગયો. બહુ સરસ જગ્યાએ બધે દર્શન થયા અને આજનો વ્લોગ બી અહીંયા પૂરો કરું છું. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.